જે ધર્મ માટે આજે આપણે રૂપિયા રૂપિયા જ દેવા પડે છે, મંદિર હોય, કથા હોય, આવા કાર્યક્રમમાં આવી રીતે આપતા હો, આપણે આપીએ એટલું જ નહીં, સારી રીતે સાંભળી લઈને બે બે કલાક ડાયરો, બે ત્રણ કલાક જે હોય એ પણ આ યજ્ઞમાં એક આહુતિ. આ કોઈ મનોરંજનનો પ્રોગ્રામ નથી, આ એક સનાતન પરંપરાનો યજ્ઞ ચાલે છે અહીંયા, ભાગવત જ્ઞાન યજ્ઞ. અને એમાં તમે બધા આહુતિ દેવા સારી રીતે સાંભળી જાઓ, એ પણ યજ્ઞમાં આહુતિ છે. એક વખત હતો, મને થોડી વચ્ચે ઝાંખી કરાવવાનું મન થાય છે એટલા માટે કે જેના માટે આપણે મળ્યા. આજે સનાતન ઉપર આપણે ન બોલવાનું કેટલા બોલે છે, ન કરવાનું કરે છે, આપણને બહુ વાર લાગી જાય જો સમજશું નહીં તો. જ્ઞાતિ જાતિના ઓલા કરતા રહીશું આપણે. આખે આખી રામાયણ આપણા બાળકોને આપણે ભાગવત રામાયણની વાતો તમે નહીં કરો તો ઓલરેડી આખે આખી રામાયણ ને આખે આખું મહાભારત હિન્દીમાં અપલોડ થઈ ગયું છે યુટ્યુબમાં. અને કેવું ભયંકર, કૃષ્ણને ગાળું દે એવું, રામને ગાળું દે, સીતાજીને ન કહેવાના વેણ કહે, કોઈને જોવું જોવું હોય આ જોયા જેવું છે નહીં, એને શરત મારીને વ્યૂ વધારવા આ સારી વાત નહીં. આ તો કોઈને એવું લાગતું હોય તો હું બતાવીશ એમ. એટલે એ નહીં થાય આપણા બાળકો સુધી. કેટલા આપણા શાસ્ત્રોમાં છેડછાડ કરવામાં આવી છે, ન કરવા. ભગવાન રામ જેવા રામને એવો ચિત્ર્યો છે. હું તમને કહું, આમ ખબર ન હોય તો, એક શંભુક વધનું આખો એક પ્રસંગ આવે રામાયણમાં. હા, ત્યાં નવી રામાયણ તૈયાર કરેલી રામાયણમાં, ડુપ્લિકેટ રામાયણમાં. પણ હવે કઈ ડુપ્લિકેટ તો આપણે હાસુ સમજાવી તો લોકોને ખબર પડે ને, આપણા બાળકોને. શંભુક વધ આવે, એમાં શું આવે છે, આ હું જાહેરમાં કહું છું, એમાં શું આવે છે કે શંભુક નામનો એક માણસ, અને ઈ શુદ્ર હતો, શુદ્ર, અને એ તપ કરવા બેઠો અને દેવો મૂંઝાણા. અને પછી ભગવાન રામને ખબર પડી, એટલે રામને એમ કીધું કે બ્રાહ્મણો છે એ મરવા માંડ્યા, બ્રાહ્મણોના બાળકો બીમાર પડવા માંડ્યા. સાંભળજો, ષડયંત્ર કેવા લે છે એ કહું છું, આ બધાને લાગુ પડે, એક બ્રાહ્મણને નહીં, સનાતનને જે માનતા હોય એને. બ્રાહ્મણો બીમાર પડવા માંડ્યા, જોયું શું થયું તો કે એક શુદ્ર તપ કરે છે, તપસ્યા કરવા બેઠો છે. ભગવાન રામ ત્યાં ગયા તલવાર લઈને. આવી રામાયણ તૈયાર કરી, તમે વિચાર કરો, ભગવાન રામ ત્યાં તલવાર લઈને ગયા અને પછી હું જઈને પૂછ્યું કેવો છો? કે શુદ્ર છું. એટલે એની ભાષામાં નીચી જાતિ એમ, હું નથી કહેતો, એની ભાષામાં એને નીચી જાતિ બતાવી એમ કે નીચી જાતિનો છો, શુદ્ર. શુદ્ર છો કે હા. અને શું કરે? તપ કરું છું. સીધી ભગવાન રામે તલવાર મ્યાનમાંથી બહાર કાઢીને શંભુકનું માથું ઉડાડી નાખ્યું. આવી રામાયણ ફરે છે, માથું કાપી નાખ્યું. શું કામે? કે તપ ને તપસ્યા ને ભજન એ તો ઉચ્ચની ઉચ્ચ જાતિ હોય એ જ કરી શકે, તો હું કેવી રીતે કરી શકે? આવી આવી શંભુક વધનો એક એવડો બધો પ્રસંગ એમાં નાખી, એવા તો કેટલાય. એટલે જે ભગવાન રામ એક ભીલ શબરી બેઠી હોય વગડાની માલિકોર જંગલમાં, એના ડોસી વૃદ્ધ ડોસીના દાંતેથી મોઢું મારેલા બોર હોય, ઈ મારો બાપ રામ ખાવા જાય ને અહીંયા શંભુકને કોઈ દી તલવારથી માથું કાપે, પણ આવું ઘોઘાઓ કરે છે. આપણા શાસ્ત્રોમાં કેટલું આવું નાખી દીધું છે. જો સાચું તમે નહીં પુગાડો તો આપણા બાપ દાદા, નક્કર તમે એવું માની લ્યો, તમે એટલે હું જાહેરમાં સાહિત્યની ભાષામાં તમે એટલે તમને બધા બેઠા એને નથી કહેતો હું, એટલે સમજવું જેને સમજવું એને બધા એને, એમાં હું આવું. આપણે એવું માનતા હોય કે એકચ્યુઅલી એ બધું હતું, તો કાં એવું માનવું પડે કે આપણા બાપ દાદા બુદ્ધિ વગરના, ગામો ગામ પાળિયા ઉભા ને ક્યાંક મરી ગયા ને સર્વસ્વ ધર્મ માટે આપે, તો એ તો કેવી રીતે માનો? તો તો માણસના પેટના જ ન કહેવાય ને, જો એ માની લે તો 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 આપણે શું પછી પીધું તું રહ્યું, રાક્ષસ જે કયો એ. પણ એ એટલી ધર્મની ખેવના હતી, નાની નાની વસ્તુમાં જોતા હતા, નાની નાની વસ્તુમાં તમે જુઓ ધ્યાન રાખતા હતા કે આ કરાય આ ન કરાય. તો એ આપણે મંદિરે જતા હતા, આપણે કાયમી જતા, આપણા બાપ દાદાઓ હતા એ સાંજ પડે એટલે જાય, જે પાંચસ્યું દહિયું આરતીમાં નાખે, તે દીનું દહિયું એટલે અટાણના એક હજાર દહિયું નાખે, બરોબર કાયમમાં. હવે આપણાથી એ ન થાય. હવે આવા ધર્મના કાર્ય થતા હોય ત્યાં થોડાક આપી દે, ત્રણસો પાંચ દિવસ આરતી નોંધાઈ જાય. હહુના ધંધામાં હોય ક્યાંથી, પણ ક્યાંક ક્યાંક એવું થતું હોય ત્યાં દેતા જાય ક્યારેક ભગવાન. અને જે અમુ તો સાલું ગાડી હો, તમે આંખ બંધ કરીને ભગવાનને ઘડીક યાદ કરી લઈએ. આપણે ક્યાંય બેઠા હોય, નાહી ધોઈને હોટલમાં હોય, ત્યાં રૂમમાં, પણ એ જરૂરી છે જીવનમાં. તો વાત મારે ખાલી એટલી જ કહેવાની છે કે ડુપ્લિકેટ બધું તૈયાર થઈ ગયું છે, આપણે સાચું નહીં સમજાવીએ ભાગવત. આને મારે થોડા દુહાસન, થોડા સપાખરા ગીતો, અમુક પ્રસંગો પણ આપને કહેવા ધીરે ધીરે હું જાઉં છું એ તરફ. પણ આજના યુગમાં આ ડાયરા કેટલા જરૂરી છે, કથાઓ કેટલી જરૂરી છે. ઘણા તમને હું ઘણા એમ કે ભાઈ આટલી કથાઓ થાય, એટલા ડાયરા, તમે હારી હારી વાતો કરો, તો ન બનવાની ઘટનાઓ કેમ બને? મેં કીધું આખે આખા ઓઘા હળગ્યા હોય, પરબારા બધા નો ઠરે કાંઈ નહીં, ફૂળા જેટલા બચ્યા હોય ને ખેંચી લેવાય. અમે ફૂળા ખેંચવા નીકળ્યા છે, બાકી તો ઓઘા ને ઓઘા હળગી ગયા છે. પણ એક વાત આપણે કહી દઉં, આજ કેટલી આ સાહિત્યની વાતો સાર્થક બને છે, સમયને અનુરૂપ કેટલી આમ આમ તાદૃશ્ય બને છે. તમે જુઓ, ન બનવાની ઘટનાઓ આજે કાયમ છાપામાં તમે જુઓ, કોઈ કોઈનું નથી. ભાઈ ભાઈને, દીકરો બાપને મારી નાખે, માને મારી નાખે. ન બનવાની ઘટનાઓ. છ વર્ષની દીકરીને આચાર્ય ગાડીમાં બેહારી જાય. આચાર્ય દેવો ભવો કહેવાય આપણે ત્યાં. બની હમણાં ઘટના.
છ વર્ષની દીકરીની ગાડીમાં એનો જ ભણાવવાળો આચાર્ય બેહારી જાય અને પછી ન બનવાની ઘટના બને, કૃત્ય એના ઉપર ન કરવાનું કૃત્ય કરીને મારી નાખે. સાહેબ, આ ભારત છે, આ પરંપરા. તો અહીં અમે આમ છાતી ઠપકારીને કહી હગી, અમારો જોગીદાસ ખુમાણ નામનો બારવટીયો જેથી વગડામાં નહીં ઘોડા માથે સવાર થઈને, તમે કલ્પના કરો કેટલી આ વાતો આજે તાદ્રશ્ય છે. હા, અને ધીરા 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 ઘોડલા વયા જાય અને એમાં હારે સાથીદારો છે, દી આથમો છે, અંધારું ધીરું ધીરું ધરતી માથે ગોળા ઉતરે છે, ધીરા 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 ઘોડલા વયા જાય ને વગડામાં આમ નજર પડી. અઢાર વીસ વર્ષની દીકરી ઢોરા ચારતી હતી, માલધારીની દીકરી. જોગીદાસ ખુમાણે આમ જોયું, આજુબાજુમાં કોઈ નહીં. નીચા નેણ ઢાળીને કીધું, બેટા દીકરી બેન એકલી છો વગડામાં? હા બાપુ એકલી છું, મારા મા બાપ તો બચપણમાં મરી ગયા, મારા મોહાળમાં છું, મારા મામાના ઢોર ચારું છું બાપુ. કે હું એમ નથી કહેતો બેટા, અંધારું થવા માંડ્યું છે, હવે ઢોર લઈને ઘરે વયું જવાય, તારી ઇજ્જત આબરૂની બીક નથી લાગતી બેટા? તારી જુવાન બેન દીકરી છો અને આજુબાજુ કોઈની વગડો છે, કોઈ નરાધમ માણસ એકલી બેન દીકરીને જોઈ અને તારી આબરૂ ઇજ્જતની બીક નથી લાગતી બેટા તને? તેથી અઢાર વીસ વર્ષની દીકરી બોલી હતી, એને ખબર નહોતી કે આ જોગીદાસ ખુમાણ છે. એમ કોક કોક વટે માર્ગ ઘોડે સવારો છે, ઓળખતી નહોતી, નામ સાંભળ્યું તું બહુ, પણ ઓળખતી નહોતી કે આ જોગીદાસ ખુમાણ છે. અને કીધું કે બાપુ અમારા વિસ્તારમાં બીક ન હોય. કે બેટા કેમ બીક ન હોય, અંધારું થઈ ગયું? કે અમારા વિસ્તારમાં જોગીદાસ ખુમાણના બારવટા હાલે છે, કોના બાપની ત્રેવડ છે, ઊંચી આંખ કરીને અમારા સામું જોઈ હગે ભલા માણા. હા હા હા, આ ભારત જોઈ છે અમારે. જોગીદાસ ખુમાણ એક તલવારનો ઝાટકો મારીને ચામડું ઉતારી લ્યો બધું, તો આંખનો ખૂણો ભીનો ન થાય. ઈ જોગીદાસ ખુમાણની આંખમાંથી આંસુ આવી મૂછે અટકી ગયા અને બે હાથ જોડીને હુરજ હાથમતા હુરજને કીધું કે હે હુરજ મારો બાપ, મારું કુંડલા મને મળે ન મળે મારે કાંઈ નથી જોતું, મારું બારવટું પાર પડે કાંઈ મને ફેર નથી પડતો, ન પડે, પણ મારા નામના પરોહે આવી અઢાર અઢાર વર્ષની દીકરીઓ ઢોરા ચારે એની આબરૂ સલામત રાખી લેજે મારો બાપ, બીજું મારે કાંઈ નથી જોતું. શું આપો તમે આમને? આ ભારતની પરંપરા છે, આ આપણું ભારત છે. અને એટલે કાયમ બોલ્યો છું, દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા ઈ ખબર નહોતી. તેથી મારા ભારતમાં સનાતન સાધુની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા, નાલંદા, પાંચ હજાર તો પ્રાધ્યાપકો હતા. કોક દી વાંચજો એને, ચાણક્યને બધાને ખબર પડે શું પરંપરા છે આપણી. આ તો બધું નહીં, વિદેશમાંથી લીધા જેવું ઘણું છે, એ આપણે લઈ લ્યો. આપણે તો ઊંધું છે, હારું હારું એનું છે ને એનું લીધું, ભૂંડું ભૂંડું લીધું, આપણું ભૂંડું ભૂંડું રાખે. ઘણાને એવી ટેવ હોય. હા, આપણે કેનેડા ફરી, અમેરિકા ફરી, દુબઈ ફરી, લંડન ફરી, સર્કલ નો ફરી, ત્યાં સીધા જઈ પાછા.
કારણ કે એનું બધું નિયમ વાળો આવે એ પોહાય નહીં. હમણાં તો તાજા સુધરી જાય ને એ મને વાંધો છે. ઇંગ્લિશ શીખે એ સારી વાત છે, ભાષા આવડવી જોઈએ. અમે બહાર જઈએ તો ખબર પડે કેટલા મૂંઝાઈ, પછી મૌન લઈ જઈ તે થાય, ઈશારાથી બધું સમજાવી, કાં હારે હોય એ સમજાવે. એ ભાષા જાજી શીખવી એ ગુનો નથી, એ તો ગૌરવની વાત છે. પણ આપણું કાંઈ નથી, ઓલું જ છે, એ ગુનો છે. હમણાં એક જણો ફોરેન છ મહિના રોકાઈ આવ્યો, સમજ્યા? પાછો આવ્યો ને રાજકોટ એરપોર્ટે ઉતરીને બહાર નીકળીને ધૂળ જેવું આમ કંઈક લઈને ઊંઘીને કે ઓહો, સૌરાષ્ટ્રની માટીની મહેક બગડી ગઈ. એમાં કોક ગામડાનો બાપો બાજુમાં હાલ્યો આવતો, એનો મગજ ગયો ફેરવીને એક થપાટ મારી ટીલી થઈ ગયો, ત્રણ ચક્કર લીધી, પછી પીડ્યો ભફ થઈ, દિશા ભૂલી ગયો હું કઈ બાજુ જાતો તો. એ ગામડાના બાપા મજબૂત હાથ હોય ને, દૂધની તાળી પીધી હોય. પછી બાપાને કે બાપા મને કામ માર્યું? કે તું શું કહેતો તો? કે હું એમ કહેતો તો કે સૌરાષ્ટ્રની માટીની સુગંધ બગડી ગઈ. કે તે હું ગયું ને એ માટી નથી, હુકલ પોદળો છે, ભૂત હરખું જોતો જાય. પરબારે સૌરાષ્ટ્રની માટીની સુગંધ બગડી ગઈ, તું બગડીને ધૂળ થઈ ગયો સાવ. એમ તાજા સુધરી જાય ને ન્યા વાંધો છે, તાજું ન સુધરી જાવ. એટલે મારે ચપાખરા તરફ જવું છે, પણ એની પહેલા વધારે હેરાન નહીં કરું, ગરમી છે થોડી, આમ અકડે ઠાઠ પણ સો આપ બે મિનિટ નહીં, દોઢ મિનિટ નહીં, એક મિનિટ નહીં, ત્રીસ સેકન્ડ માટે. કારણ કે શિવ જેનું ભજન કરે છે એ કૃષ્ણ છે, અને કૃષ્ણ જેનું ભજન કરે છે એ શિવ છે. એટલે શિવ તાંડવ ગાવું છે. ખાલી ત્રીસ સેકન્ડ, અડધી મિનિટ થતા વાર નહીં લાગે. તાલ વાગે એટલે આવી રીતે બધાને મને તાલ આપવાનો છે. બહાર બેઠા એ મિત્રો, એ બાને આપણું ભજન થાય, ભાગવતના ખોળામાં આપણી આહુતિ થઈ જાય. માતાઓ બહેનો આપ બધાય આવી રીતે તાલ ખાલી અડધી મિનિટ માટે મને તાલ આપો શિવ તાંડવમાં. કેવી રીતે? હા, જટાટવી ગલે જલમ પ્રવાહ ભાવિતસ્થલે કલેવલમ વ્યલંબિતમ ભુજંગ તુંગ માલિકમ ટમ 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 નિનાદવમ ધમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ના શિવા શિવા. જટાકટાહ સંભ્રમમ ભ્રમમ નનિલ પનિર્જરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધને ગદ ગદ ગજ્જલદ લલાટ પટ પાવકે કિશોર ચંદ્ર શેખર પ્રતિ પ્રતિ ક્ષણ મમ ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુરા સ્ફુરા દિગંત સંતતિ પ્રમોદ માન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપદી કચે દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની વિનોદ મે તુ વસ્તુની. ધન્યવાદ, આભાર.
પણ હોરઠી અમારી જગ જૂની, હોરઠી અમારી જગ જૂની, નિયમાનો ગઢ જૂનો કરનાર, પણ હાવજડા હાવજડા હે જળ પીએ એ અમારા નરના નરને ના. પ્રોણા પાવાનું, પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, પૂછે તાલું, ગભરાવાનું, ગાવાનું, સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું, મહારથી ધન વાપરવાનું, રણ ચડવાનું, આ મરદાનું કામ નથી. પણ મને અધિકાર તો છકી જાય માનવી, કોક કોક ને થોડોક મળી જાય અધિકાર તો છકી જાય માનવી, અને તાકવા મંડી જાય આભામો. એ સુમના હાથમાં આવે જો સંપત્તિ, ઈ કરે નહીં ઉજળો કદી કામો. લાખ લીંબોળીએ લીમડો નમે નહીં, ઈ તો ઉલળવા મંડી જાય આ ભામો. એ આંબો ફળ આવતા અધિક સુહાવતા, ધરા પર જળું બે તરત આંબો. અને.